પ્રથમ જુઓ, દેવી પૂજક સમાજની અંદર જેનું જબરદસ્ત, જેનો પરિવાર, જેનું જબરદસ્ત નામ, એ રાજકોટની અંદર વઢવાણિયા. પણ આગલા યુગની અંદર મિત્રો જુઓ તો રાજકોટ ની અંદર વઢવાણિયા કહેવાય છે, પણ આગલા યુગની અંદર એક બાજુ વઢિયા, પાટણવા, ખારોપાટ અને સુવા, એ રાફુજ ગામ હાક પડી અને રાઠોડ કુળમાંથી જેની ઉત્પત્તિ હોય ઈમાં પાવાની દેવી માં પારકરી, માં માતરી અને માં હગત, હાકરિયા કોડાની દેવી હગત, જેનો નવરંગો માંડવો રોપ્યો હોય. દાદા નાગરજી, દાદા વાવાજી વેળાજી, દાદા વટ ચંપાજી, દાદા રામજી જંત્રી, માં ધનુ, એક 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 વડવા થઈ ગયા. દાદા જેઠી, દાદા મુનશી, અને ઈ દાદા ભગા, એક એક વડવા મારા દાદા લાધા ખાના, જેના ગુણનો કોઈ પાર નથી. કીટીપરાની જગત, ટપુ દાદાની વસ્તી અને લક્ષ્મણ દાદાની બોલીના કડાકુ થઈ અને નવરંગો માંડવો રોપ્યો હોય તો વઢવાણિયા કુળ સર્વે દેવાળો નાયક ગતગંગા હગાવાલા સર્વેને જોગ્ય આમંત્રણ આપ્યું છે. અને સર્વે બધા માતાજીના નવરંગા માંડવે આવી શોભા વધારજો. માતાજીના તાવા મંડાણા છે માં પાવાની દેવીનો. બધા ભુવા ભક્તો આવી અને સર્વેને ભાવભર્યું આમંત્રણ છે.
સર્વે નેવાણુંના ગતગંગા માતાજીને માનવા વાળા સર્વેનું ફૂલનો પુષ્પ, ફૂલનો વરસાદ વરસાવી અને વઢવાણિયા કુળ સર્વે નેવાણું નાચનું તાલીના ગડગડાટથી સર્વેનું સ્વાગત, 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 સ્વાગત. એવું સ્વાગત કે જે આહાર મહિનો હોય, આહાર મહિનો હોય અને બારે મેઘ ખાંગા થતા હોય અને મોટા ટહુકારા કરતા હોય અને ઈ નેવાણું નાચનું એવું સ્વાગત કરતા હોય વઢવાણિયા કુળ. વીજળી લબા જબ લબા જબ લબા જબ લબા જબ ચમકારા મારતી હોય, આબ બન ગાજતો હોય, મોરના ટહુકારા થતા હોય, એવા વારંવાર વઢવાણિયા કુળ નેવાણું નાચ અને નાચની દેવીઓનું સ્વાગત તાલીના ગડગડાટથી સ્વાગત, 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 સ્વાગત. માતાજીના તાવાના આપણે દર્શન કરવી અને માતાજીના તાવા મંડાણા હોય સર્વે ભુવા ભક્તોને નમ્ર વિનંતી કે તાવે આવી અને બધા દર્શન આપે. હા મિત્રો, આયોજકો ભાઈઓની નમ્ર વિનંતી છે. હું તો કાયમ માન્ય કહું છું કે બધા પોતે દર્શન કરો અને બીજાને દર્શનનો લાભ આપો. મિત્રો, મોટામાં મોટું પુણ્ય છે. પણ આયોજકો ભાઈઓની એટલી નમ્ર વિનંતી છે કે બધા પોતે દર્શન કરો અને બીજા એને દૂર દૂરથી આવ્યા છે એમને દર્શનનો લાભ.
હા મિત્રો, આયોજકો ભાઈઓની નમ્ર વિનંતી છે કે બેસી અને દેવ ડાયરો આપણે માતાજીના તાવાના દર્શન કરવી, બધાના દર્શન કરવી. બે હવા નામના શબ્દોમાં સમજો છો મિત્રો. જગતની અંદર કીધું છે મિત્રો કે નાનું એવું બાળક હોય અને જ્યારે રજા પડે સ્કૂલમાંથી, છુટ્ટીનો દિવસ હોય ત્યારે બાળકને પૂછે કે છુટ્ટી બનાવવા ક્યાં જવું છે? તો એ બાળક ગમે તે એવું હોય છે ને, તો એક જ કહેશે કે મારે મારા મામાના ઘેર, મારે મારા મોહાળમાં જ આવવું છે, મારા મામાના ઘેર. તો મિત્રો, આજે સોનાવરણો સૂરજ કે વઢવાણિયા કયો કે રાફુકિયા કયો, એક જ છે, એ મારું મોહાળ છે. તો આજ મારી મોહાળીએ મને મોકો આપ્યો છે મારા ગુણગાન, માના ગુણગાન કરવાનો. અને એવા કે જેના હાથમાં 52 પાનિયાની સોપડી, મન નાની ઉંમર, અમારા વડીલ, અમે માસી ભયું થાવી, અમારા વાઘજીભાઈ ઈ પણ વઢવાણિયાના ભાણેજ હતા. એ હકપણે અમારા નવીનભાઈ વહાણિયા, ઈ ભાણેજના ભાણેજ, જેના હાથમાં 52 પાણીની સોપડીનો હિસાબ હોય. વડમોહાળી, એકની વડમોહાળી, એકની મોહાળી, અને એવી ને એવી હોકારીદાર સનુભાઈ હરજીભાઈ કલાડિયા. તો મિત્રો, બીજું કાંઈ નહીં, પણ નાની એવી ઉંમરમાં આજે માતાજીનો આવડો મોટો મિત્રો, આ તો કોક કુળની દેવીની દયા હોય, 52 પાનિયાની સોપડીનો હિસાબ. એ તો દાદા માજિયા ગમાજિયાની દેવી, દાદા હાકરિયાની દેવી, તો દાદા જહના એને. તો એ નવીનભાઈ વાહણિયાને તાલીના ગડગડાટથી એમનું સ્વાગત કરજો મિત્રો. સ્વાગત, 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 સ્વાગત. મળિયા માં શક્તિ, માં શક્તિ રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમસ્તસ્યૈ. અરે મારી નમસ્તસ્યૈ નમો નમઃ. દાદા ગણપતિ શુભ કરતા શાંતિ. અરે પાવા મારા દાદા નાગરજી, મારા દાદા વાળા વેલા વેલાજી, મારા દાદા વડ ચંપાજી, મારા દાદા રામજી મારા દાદા નાગરજી, મારા દાદા વાલાજી વેલાજી, મારા દાદા વડ ચંપાજી, મારા દાદા રામજી ધનજી, મારી માં દાદા ખેતસી, દાદા પુંછી, મારા દાદા લૈયા યા કન્યાની દેવી.
મારા દાદા ટપુની એ નબળી વસતી. એ મારા દાદા ટપુની નબળી વસ્તી, મારા દાદા લખમણિયા લખમણિયા મનુ. લખમણિયા મનુ. મારી વસતી મન લખમણિયા, મન લખમણિયા દુઃખ મીઠું નહીં મારી વસતી. લખમણિયા મને મારો લખમણિયા મનુડાનો એક સુર કરી દ્યો ને મારી વસતી. લે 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 મારા યમર, એ મારા યમર, અરે મારા ધીરિયા. અરે આ જગત માથે, જગત માથે, જગત માથે એક મારી લખમણિયાની બોલીનો ઘરાકું બને અને આ જગત માથે જો બોલતો તાવો બનાવતી પાછી પડું તો મને લાખિયા કે દેવી મને સાચો ભરછો મારી, મને સાચો ભરછો મારી.
યોને યોને યે મારા અમેરિયા, યે મારા બલુડા, યે મારા અમેરિયા. લવને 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 મારા મનુડાને, મારા મનુડાને મારા ખોળામાં લાવને, મારા મનુડાને. અરે મારા અમરિયા, મારા ધીરિયા, મારા પ્રાપ્તિ, એક મારા મનુડાને મારા ખોળામાં, મારા લખમણિયાના ખોળામાં લાવો. મારા મનુડાને મારા લખમણિયાના ખોળામાં લઈ અને જો આ જગતમાં મારી વસ્તી માંગે અને જો રોટાના આહુડા નુકથી પાછી પડું ને તો મને લાઈફે કાંઈ જીવિત મને તાજ પણ ભટકો મારી નાખે. ઈગડી મોઢામાં કોળિયો, મોઢામાં એ કોળિયો, એ એના માથે ટૂંકો ખાઈશ નહીં મારી મોહળી. ઈગડી આંધળા બજાડીશ નહીં, એ તારો બગીચો પંખીડાને ઉડાડીશ નહીં, પંખીડા ઉડાડીશ નહીં, મારી મા બાપાજી તારા પંખી ઉડાડીશ નહીં. એક દી આ જગતમાં હાલું સાલું ને એ મારો મનુડો મને હાંભરે મેરી મેં.
એક દી આ જગતમાં મારા મનુડો મને અરે મારા દાદા લક્ષ્મણ, મારા દાદા ટપુની, મારા દાદા ટપુની. એક દી મારા દાદા રામજી એ મારી માં ધનુ નાજ ઘાટી ધનની, મારી માં ધનડી ઘાટી ધનડી ઘાટી ધનડી, મારી માં ધનુ ઘાટી ધનડી. એ મારી હાસુ, એક જ્યારે મારી માં ધનુએ જ્યારે અઘાટે ધન કર્યા, ધનડી અરે મારી માં ધનુ ઘાટી, મારા દાદા રામજી, મારી માં હાકિયા તોડાની દેવી હકતડી હકતડી હકતડી. અરે મારી માં હકતડી મારી ધનુ, મારી ધનડી, મને હકતડી દે, મને હાકરિયા ટોડાની દેવી, અરે મને વહાવું લાગે. મેરી માં ધન ઘાટી એ ઘાટી રવાદે રવાદે મારી ધનુ રવાદે મને ગોઝારી. અરે મારી માં ધનુ ઘાટી લ્યો ને મારા ગમરિયા, મારા પ્રાગજીને, મારા પ્રાગજીને મારો પઠિયાર કેમ બનાવ્યો એવા જ મારી નાચ. મારા પ્રાગજી અમરિયાની જોડી બનાવી મેરી નાચ. મેરી માં ધનુ મારી માતા મારી માં પાવગઢના ગદાની, મારી માં પારગડી, અરે મારી ખાટિયા એ કાળા રંગ મારી મા માતરી, મારી મા માતરી, મારા દાદા અરે મારા દાદા ટપુની તપસ્યાની દેવી, મારા દાદા લક્ષ્મણિયા લક્ષ્મણિયા મનુડે, અરે મારા દાદા લક્ષ્મણિયા મનુડે. લે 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 મારા ધીરુડા, અરે અરે મારા ધીરુડા, એ મારા વેવારી વાણિયા મને ગળા આવી. લ્યો લે, અરે અરે અમને લે કઈ.